surat સાયબર ક્રાઇમે આંતરરાષ્ટ્રીય ગેંગને બેંકના એકાઉન્ટો પૂરા પાડતા એક શખ્સને ઝડપી પાડ્યો છે. surat સહિત દેશભરમાં હાલ સાયબર ક્રાઇમના ગુનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યાં surat સાયબર ક્રાઇમની ટીમે બાતમીના આધારે સુરતના કોસાડ રોડ પર રહેતા પ્રવીણ ધાધલ, તેના પુત્ર ચંદ્રરાજ ધાધલના ઘરે દરોડા પાડી ત્યાંથી પ્રવીણ જીલ્લુ ધાધલને ઝડપી પાડ્યો હતો. આરોપીઓ સાયબર crime આચરતી આંતરરાષ્ટ્રીય ગેંગને કરંટ બેંક એકાઉન્ટો પૂરા પાડતા હતા, જે ગેંગો દેશના જુદા જુદા ભાગોમાં સાયબર crime ગુના આચરી હતી. હાલ તો ઝડપાયેલા પાસેથી મોબાઈલ ફોન, બેંક કીટ સહિતની મત્તા કબજે કરાઈ છે. ત્યાં ટોળકીને એકસો પંચાવન બેંક એકાઉન્ટો પર ચારસો બત્રીસ ફરિયાદ થઈ છે, જેમાં પિસ્તાલીસ કરોડ બાણું લાખ ઓગણચાલીસ હજારનો અધધો કહી શકાય તો ફ્રોડ થયું છે.
કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી એક દસ બાય પંદર ફીટની શું કહેવાય આવાસમાં એક કોથરી મળી આવેલ અને આ કોથરીમાં તમામ બેંક અકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને એક દોઢસોથી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક અકાઉન્ટ છે એને એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે છેતાલીસ કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે.
તો surat સાયબર ક્રાઇમે ફરી સુરતમાંથી બેંક એકાઉન્ટ કમિશન પર આપનાર ઠગ પિતા પુત્રના ઘરે દરોડા પાડી પિતાને ઝડપી પાડ્યો છે, ત્યારે તેના પુત્રને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.